કદાચ આ ગુજરાતની પ્રથમ ઘટના હશે કે મૃતદેહ લેવા માટે દિવસો સુધી કતારમાં સ્વજનોને બેસવું પડે. આ દ્રશ્યો રાજકોટના છે, ત્યારે પત્રકારો સાથે રકઝક થઈ એ સ્વજનોની કે જે પોતાના પરિવારના સભ્યના મૃતદેહની રાહ જોઈ રહ્યા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે આ બબાલ શા માટે થઈ હતી, શા માટે આ મામલો ગરમાયો અને આ બીચક્યો હતો, તેની વિગતવાર વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડમાં જેમના મૃત્યુ થયા એ સત્યપાલસિંહ છત્રપાલસિંહ જાડેજા, સ્મિત મનીષભાઈ વાળા, સુનિલ હસમુખભાઈ સિદ્ધપુરા, જિગ્નેશ કાળુભાઈ ગઢવી, ઓમદેવસિંહ ગજેન્દ્રસિંહ ગોહિલ, વિશ્વરાજસિંહ જશુભા જાડેજા, આશાબેન ચંદુભાઈ કાથડ. આ માત્ર નામ નથી, આ માણસની ઓળખ હતી. કોઈના પુત્ર હતા, કોઈના પિતા હશે, કોઈનો વહાલ સોયો હશે, તો કોઈનો પ્રેમી અથવા તો કોઈનો પતિ હશે. આ તમામ પરિવારના લોકોને મૃતદેહ અત્યારે ડીએનએના ટેસ્ટ થઈ જતા મળી ચૂક્યા છે, પરંતુ હજુ વીસ જેટલા મૃતદેહ મેળવવા માટે વિવિધ પરિવારના લોકો રાહ જોઈને બેઠા છે કે અમારા સ્વજનનો મૃતદેહ મળી જાય, પરંતુ નથી મળ્યો, કારણ કે ડીએનએનું ટેસ્ટ ચાલી રહ્યું છે આ વિશ્વગુરુ ભારતમાં. અને આજે બીજો દિવસ છે, ત્યારે આજે લોકોનો બાંધ હતો એ તૂટ્યો છે અને લોકો આજે ભડકી ઉઠ્યા હતા પત્રકારો પર. આ બધા જ દ્રશ્યો તમે જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જે બબાલ ચાલી રહી છે, જે તકરાર થઈ રહી છે, જે ઉગ્રતા દેખાઈ રહી છે, આક્રોશ દેખાઈ રહ્યો છે, આ તમામ પીડા અને દુઃખનું પરિણામ છે. પરંતુ પત્રકારો સાથે આવું કેમ? અને શું રમત રમવા જઈ રહી હતી પોલીસ અને અટકાવી દેવાય પ્રજા દ્વારા જ? તો વાત કંઈક એવી હતી, એક પત્રકાર દ્વારા પોતાની ઓફિસે સમાચાર મોકલવા એની ફરજનો ભાગ છે અને એ સમાચાર પ્રસારિત કરવા એ માધ્યમોનો ફરજનો ભાગ છે, પરંતુ ઘણી વખત બનતું હોય છે કે માધ્યમો સમાચાર ચલાવે તેના કારણે કેટલાક લોકોને નુકસાન પણ કેટલીક પ્રકારના થતા હોય છે. ઘટના કંઈક એવી હતી, જ્યારે મૃતકોના સેમ્પલ આવી રહ્યા હતા તેમાં કોણ કોણ મૃતકના સેમ્પલ છે તેના નામ આવી રહ્યા હતા અને આ નામ લખી ઓફિસે મોકલવામાં ક્યાંક ને ક્યાંક એક પત્રકાર દ્વારા મેસેજ કરવામાં આવી રહ્યો હતો, ત્યાંથી આ મામલો બીચક્યું તેવું અમારા સૂત્રોનું કહેવું છે. આ મામલો બીચક્યો કે તમે મેસેજ ન મોકલો, કારણ કે અમે અમારા પરિવારને હજુ સુધી નામ નથી દીધો, અમારો પરિવાર આ બાબતથી અવગત નથી, તમે અત્યારથી આ જાહેરાત કરશો અમારા પરિવાર પર આભ તૂટવાનું છે અને તમે અત્યારે આભ તોડશો તો આ હોસ્પિટલે અમે હાજર છીએ, પરિવારનું ધ્યાન રાખવા માટે કોઈ નથી. આ સ્થિતિ, આ દારૂણ સ્થિતિમાંથી ગુજરાત પસાર થઈ રહ્યું છે, કારણ કે આ નિષ્ઠુર તંત્રના પાપે સત્યાવીસ લોકો મોતને ભેટ્યા છે અને હજુ તેમના મૃતદેહ નથી આપી શકે આ સરકાર. ડીએનએના સેમ્પલ ચાલી રહ્યા છે, ટેસ્ટ થઈ રહ્યા છે.
પત્રકારો પર જે પ્રકારનો આજે આક્રોશ હતો, જે પ્રકોપ વરસ્યો આજે આ સ્વજનોનો, એ વ્યાજબી છે, કારણ કે એમને પરિવારનો સદસ્ય ગુમાવ્યો છે, એમના દિલને ઠેસ પહોંચે, એમનું હૃદય ટુકડા થઈ ગયા છે. અત્યારે પરિવાર અત્યારે પડી ભાંગ્યો હોય, તેમના માટે તો આ પ્રકોપ પત્રકારો પર વરસાવવાનો હક અને અધિકાર છે, એમને કોઈ રોકી ન શકે. પરંતુ વાત કરીએ ત્યારે પોલીસે પણ આ મામલો બીચક્યો ત્યારે વચ્ચે દરમિયાનગીરી કરી અને મામલો થાળે પાડવાની કોશિશ કરી, એ પણ સરાહનીય કામ છે. પણ બાદમાં પત્રકારોને ત્યાંથી ખસેડવા માટેની પણ વાતો ચાલી પોલીસ દ્વારા, તેવું પણ સૂત્રો જણાવે છે અને કેટલાક સ્થાનિક લોકો જણાવે છે. પણ ત્યારે પણ આ જ પ્રજા વારે આવી કે પત્રકારો તો અહીંયા જ રહેશે, અને તેના કારણે પોલીસને પણ સમજવું પડ્યું કે નહીં, આપણે કાર્ય અહીંયા નહીં ફાવે. પોલીસ ઈચ્છતી હશે કે અહીંયાથી પત્રકારો જતા રહે, માધ્યમો તેમને ન બતાવે, પબ્લિકનો આક્રોશ છે, આ સ્વજનોનો આક્રોશ છે, તેના બહાને આપણે કામ પાર પાડી લઈએ. પરંતુ એ આક્રોશ ક્ષણિક અને વાસ્તવિક સ્થિતિ જોઈને આવી રહ્યો હોય છે, અને એ પણ વાસ્તવિકતા જુએ છે આ પરિવારો પણ કે માધ્યમો છે ત્યારે તેમની વાચા અત્યારે લોકો સુધી, સરકાર સુધી અને તમારા જેવા અધિકારીઓ સુધી બહેરા કાને અથડાઈ રહી છે. માટે આ રાજકોટની ઘટનામાંથી પત્રકારોએ પણ શીખવું પડશે કે જ્યારે આ પ્રકારની ઘટનાઓ ઘટે છે ત્યારે પરિવાર પર આભ તૂટ્યું હોય છે અને તેને એ મલાજો જાળવીને આપણે પત્રકારત્વ કરીએ. ભૂલ છે કે નથી એ વાત અલગ છે, માધ્યમોને પણ પોતાની ફરજ નિભાવવી પડે છે અને એ ફરજ નિભાવવા માટે તેમને ફરજિયાત આ કામ કરવા પડે છે. પણ આ કામને આપણે થોડીક અલગ રીતે પણ કરી શકીએ, કોઈને સધિયારો આપીને, કોઈને સહયોગ કરીને, મદદ કરીને, અથવા તો તેમની પડખે થોડી વાર માટે બે સારી વાતો કરી તેમને આશ્વાસન આપીને પણ કરી શકાય. એટલે પત્રકારો તો પણ આખરે માણસોનું જ કામ છે અને પત્રકારો પણ માણસ છે, અને જે વરસી પડી આ પ્રકોપ વરસાવી રહ્યા હતા એ સ્વજનો પણ માણસ છે. થાય ચાલ્યા કરે, પણ માધ્યમોને જ્યારે જરૂર પડે ત્યારે આ જ પ્રકારે પ્રજા ઊભી રહે છે, એ પણ કાબિલે દાદ છે. આજે રાજકોટની આ ઘટના પરથી અમે પણ ઘણું શીખી રહ્યા છીએ અને અમે પણ ઘણું સમજવાની કોશિશ કરી રહ્યા છીએ. જનતા તરીકે, પ્રજા તરીકે તમે પણ સમજજો કે આ પ્રકારની ઘટનાઓ આપણે શા માટે જોવી પડે છે. ફરી આપણે આવું આક્રોશિત અને પ્રકોપ ન વરસાવવો પડે પત્રકારો પર, એવા ગુજરાતની નવી સવારની આશા કરીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.